જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે આવી ગયા છીએ તળાજા, કારણ કે આજે આપણા ખાસ મિત્ર એવા ભરતભાઈ સરવૈયા, એમણે રેકોર્ડિંગ સ્ટુડિયો બનાવેલો છે અને એમનું આજે ઉદ્ઘાટન છે. તો આપણે ત્યાં જવાનું છે, ત્યાં હાજરી આપવાની છે અને આપણે ત્યાં જોઈએ કે ભરતભાઈએ કેવો રેકોર્ડિંગ સ્ટુડિયો બનાવેલો છે. અને ત્યાં આજે ઘણા મોટા કલાકારો આવેલા છે, ઘણા ક્રિએટરો પણ આવ્યા છે. અને તમારે પણ સોંગનું રેકોર્ડિંગ કરવું હોય તો તમે પણ આવજો સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો તળાજા, પાલીતાણા ચોકડી, ગુરુકૃપા એપોર્ટમેન્ટ, પહેલો માળ, તળાજા. તો ચાલો આપણે જઈએ અને ત્યાં આપણે મળીએ.
તો ફાઇનલી મિત્રો આપણે જવા માટે નીકળી ગયા છીએ અને આપણે ગાડી ચાલુ કરીને નીકળીએ હવે. તારે આવું છે કીધું? તારે આવું છે? તારે આવું છે દીશુ? આવું છે. તો ચાલો મિત્રો આપણે મળીએ ત્યાં સ્ટુડિયોએ. તો દીશુબેન પણ તૈયાર થઈ ગયા છે. ફાઇનલી આપણે મિત્રો જવા માટે નીકળી ગયા છીએ. આ છે તળાજાનો ડુંગરો મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયોએ. તો ચાલો આપણે આગળ જઈએ અને જોઈએ કેવો છે એમનો સ્ટુડિયો. આ છે સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો. હાલો આપણે જઈએ અંદર હવે.
હા, સાંભળ મારી વાત. હલો, એમ કહું હું તારા હજાર કરું છું અત્યારે, બીજા તું મને ત્યાં જઈને ફોન કરજે.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો તળાજા. આ છે એમના ઓનર ભરતભાઈ સરવૈયા. અંદર ગીતનું રેકોર્ડિંગ હાલે છે.
વાહ,
ભરતભાઈ ખૂબ ખૂબ અભિનંદન.
thank you, thank you ભાઈ, આભાર.
આ ભાઈ છે એમના ઓનર. શું કહે છો ભરતભાઈ?
બસ, પહેલા તો બધા મિત્રોને જય માતાજી, જય ગુરુદેવ પાઠવું છું.
હા
અને ખાસ તો અમારા મિત્ર એવા સંજયભાઈ ભાવનગર, ત્યારે મારા નાના એવા રેકોર્ડિંગ સ્ટુડિયોનું ઉદ્ઘાટન છે અને ખાસ ટાઈમ લઈને મળવા માટે આવેલા છે.
હા હા
અને આપણે એક સારા એવા વિચારધારા સાથે આપણો રેકોર્ડિંગ સોંગનું ઉદ્ઘાટન કરેલું છે કે જેથી કરીને કોઈ નાનો સિંગર હોય એને કદાચ ન્યાય ન મળતો હોય અને કાંઈ એને તકલીફ હોય કે ભાઈ કેમ ગાવું, કેવા ગીતો હશે કે માણસો કેવા હશે, તો એક ફરી આપણી અશોક મુલાકાત લે અને એનામાં કંઈક પડ્યું હશે, કદાચ ટૂંકમાં એમાં કંઈક કોઈ કળા હશે તો ચોક્કસપણે અમે બહાર લાવવાના પ્રયત્નો કરી અને એને માર્કેટ મૂકવા માટે અમે જવાબદારી લઈએ છીએ. તો ખાસ તમારો આભાર ભાઈ સંજયભાઈ કે તમે એક નાનો વ્લોગ મૂકો છો. મારા સ્ટુડિયોની વાતની પણ બહુ ખુશી છે.
રેકોર્ડિંગ સ્ટુડિયોનો ટાઈમ શું છે ભરતભાઈ, કહી દો.
સવારે આમ તો એની ટાઈમ ચાલુ છે, ગમે ત્યારે કોલ કરી શકે સોંગ ફરમાઈશ માટે કે ભાઈ પણ બે ચાર દિવસની કોઈ પણ એની તારીખ આપશો આપણે, કારણ કે મારા જે ઓપરેટર છે, જે રિધમ જે પૂરે છે ને, એ કોઈ લોકલ નથી, અમદાવાદથી આપણે સ્પેશિયલ એને અહીંયા બોલાવીએ છીએ.
હા, એનું એડ્રેસ કહી દો. હા હા
અને એનું જે કાંઈ રિધમ મારા સોંગમાં આવવાનું છે, ઓલા સોરી મારી ચેનલમાં જ આવશે ટૂંક સમયમાં, તમે સાંભળજો કે રામદેવ પીર બાપાનું સોંગ બહુ સરસ મજાનું મેં લખેલું છે. અમારા ભાવનગરનું ઘરણ એવા મિતાબેન ચૌહાણ સિંગરે ગાયેલું છે અને ટૂંક જ સમયમાં એ મારી ચેનલમાં અપલોડ કરવા માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ.
હા
અને એ સોંગ જ્યારે તમે સાંભળો ને પછી રિઝલ્ટ જોઈ અને ઓડિયો જોઈને પછી તમે આવજો, એ મારી જવાબદારી.
આજે ઉદ્ઘાટન છે ને મિત્રો, બે સોંગ નું શૂટિંગ તો એને કરી નાખ્યું છે રેકોર્ડિંગ.
હા,
શું કહેશો ભરતભાઈ?
આ બે સોંગનું રેકોર્ડિંગ તો એટલા માટે કર્યું કે આવનાર જે કઈ ઓડિયન્સ છે ને આપણે કહી શકીએ, સંભળાવી શકીએ કે ભાઈ અમે આ રીતના અમારી વોઇસ ક્વોલિટી વગેરે જે કાંઈ બોલીને અત્યારે માને નહીં કોઈ લોકો, પણ એના માટે અમે થોડાક પ્રયત્ન એવા કર્યા કે ભાઈ સાંભળીને રીત નક્કી કરી લે કે આ કઈ રીતનું આપણે અમારી સિસ્ટમ છે.
હા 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 તમે પણ એકવાર મિત્રો ખાસ મુલાકાત કરજો, માણસ પણ ખૂબ રેડી છે, તો તમે આવજો અહીંયા.
હા,
એનું એડ્રેસ કહી દો ભરતભાઈ.
આપણે પાલીતાણા ચોકડી, આમ રેલ ચોકડી કહેવાય પણ પાલીતાણા ચોકડી, ગુરુકૃપા કોમ્પ્લેક્સ, પાલીતાણા રોડ, બરાબર.
હા હા હા
અને ગમે ત્યારે આવે એટલે કોઈ ભૂલા પડવાનો કોઈ પ્રશ્ન નથી, રોડ ટચ જ છે.
બધા
રેડી?
હા રેડી. જો આ છે પાલીતાણા ચોકડી વાળો રોડ અને ગુરુ કૃપા એપોર્ટમેન્ટ છે, અહીંયા વહી સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો. તમને અંદર પણ દેખાડો અંદરનો વ્યૂ હમણાં. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આ છે અમારા ખાસ મિત્ર એટલે ભાઈ કે ગીગાભાઈ, બાજુના ગામથી ને ખાસ મારા પંદર વર્ષના મિત્ર છે.
હા
એટલા પંદર વર્ષથી અમારા સારા એવા સંબંધો છે. આમ છતાંય ઓડિયન્સ અત્યારે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે, તો આવા સમજુ જે લોકો હોય ને એની આપણે ખાસ જરૂર છે કે બહાર ઊભા છે.
હા
મને એમ નથી કીધું હું આવ્યો એમ, આ તો હું જોઈ મને દુઃખ થયું કે આ મિત્ર મારા બહાર કેમ ઊભા એમ. એટલે આ બધી માનવતામાં હોય તો અમારી માનવતા આવે છે તો અમારું કામ કેવું છે એ તમારે એક્સેપ્ટ કરવાનું અને પછી આવો,
હા અંદર તમે જોવો મિત્રો, ખૂબ જ ભીડ છે, પણ તોય બધા બહાર બસે
બરોબર ને?
ભરતભાઈની હારે.
અમારા ભાઈ
હાલો અંદર મુલાકાત કરાવો. હાલો, આ છે એમનો રેકોર્ડિંગ સ્ટુડિયો.
બે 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 ને ભાઈ.
પ્રગતિ વાળા
આઘું છે થોડુંક, બે ત્રણ કિલોમીટર.
એ નહીં.
બધા મહેમાન આવેલા છે અહીંયા.
નહીં.
શું કહે છે ભરતભાઈ?
તો આ અમારા જે કઈ કોઈ સિંગર છે, કોઈ એક્ટર્સ છે, અને બધા આપણે એક આમંત્રણથી બધા અત્યારે ઉપસ્થિત થયા છે.
હા
આ છે
હા
પ્રગતિ વાળા, લક્ષ્મી વાળા લગભગ.
અમારે ભાઈ, અમારા બાજુના ગામ છે દેવલી, સારા એવા સિંગર છે.
હા.
આમ તો છે.
નામ આ અમારા નરસિંહભાઈ જાદવ, અને બહુ સારા એવા આખ્યાનમાં પણ ગાયક છે અને
નરસિંહભાઈ જાદવ.
ગીત ગાયું, કેવું લાગ્યું તમને ભાઈ?
લોકગાયક પણ.
અરે પણ આનંદ આનંદ, ખૂબ આનંદ.
એક દી ભલે રોકાવું પડે, લગભગ મને એવો ટાઈમ
એમાંય ભરતભાઈએ જમાવટ કરી છે.
હા
ઘણા બધા કલાકારોને બધાને સાથ સહકાર ને કેટલા બધા મહેમાનો આવ્યા છે ને
અજમેરા બાબુ વાપરી લે બે ત્રણ કલાક
અજમેરામાં
હજી આવે છે, બધાનો સાથ સહકાર સારો છે ને ભરતભાઈનું કામ
હા
મોટું છે, ફેરવામાં રહે, બેહારશે, જમવા લઈ જશે.
પણ બહુ સારું છે.
આ ભાઈ, હું પછી કરીશ એને કે પેલા છે ને ભાઈ
આ છે અમારા પીજીભાઈ.
જમવાનું ન એટલે મસ્ત
જય માતાજી.
કેમ
બસ મજા મજા.
જમવાનું મસ્ત હોય.
આવું કઈક છે સ્ટુડિયોનું વ્યૂ.
જમવું નથી, જમવામાં ટાઈમ કેટલો બગડે ખબર?
હાલો અંદર જઈએ.
કાંઈ ન બગડે, આપણે કહી દેવાનું, જાવી જ જઈએ આપણે.
હા, એનું એડિટિંગ હાલે છે.
અમે તો માથે ઉપર ઉપાડી જવું, પછી અંદર એક આ બોલે, એક આ બોલે, હું બોલું.
અહીંયા સોંગ ગાવા માટે કેવું ફીલ થાય છે આજ તમે તમારો સ્ટુડિયો બનાવો, તમને અંદરથી આમ?
બહુ આજે આનંદની વાત તો ખાસ એ છે કે તમારે જેવો જે મિત્રોએ હાજરી આપી છે એનું ખાસ મને આનંદ તો ખાસ એ છે.
આમ સાત માળ છે, પણ એમાં બે માળ
અને આ કન્ટિન્યુ લગભગ બે મહિનાથી આમાં પ્રયત્ન કરી રહ્યો છું બનાવવા માટે કે ડેકોરેશન છે, કોઈ સિસ્ટમ છે, સેટઅપ છે, ટોટલ વસ્તુ પર પૂરેપૂરું ધ્યાન દઈ અને પછી આપણે એક્સેપ્ટ કરી છે કે જે ચીલા ચાલુ કોઈ પણ વસ્તુ આપણે લાવ્યા નથી, આ તમે જોઈ શકો છો અને દર્શકોને બતાવી પણ શકો. હું વાત કરું એમ નહીં, પણ અમારા ઓડિયો નીકળશે, અમારું જે રિઝલ્ટ નીકળશે એના પર તો સાબિત થઈ જ જશે.
હા
એટલે આપણે કોઈ ઈગો કે અભિમાન નથી અને કોઈની ટીકા પણ નથી કરતા, પણ ત્યારે પ્રયત્નો મેં એવા કર્યા છે કે સિંગરને એની ગાયકીનો ન્યાય મળે, અમને અમારું પેમેન્ટ મળે, આ રીતના અમારે ખાસ પ્રયત્નો છે.
હા હા
બાકી તમે સિસ્ટમ બધી જુઓ.
જુઓ તમે એનો અંદરનો વ્યૂ છે, એક નંબર. તો તમે પણ આવજો બધા મિત્રો ભરતભાઈની.
હા, અને અત્યારે ખાસ વાત કે સંજયભાઈ, કોઈ પણ સ્ટુડિયો તમે જાઓ તો વર્ઝન છે ને વગધીને બધી સેવન હોય.
હા હા
અમારે જે સેટઅપનું વર્ઝન છે ને એ ચૌદ છે, કેટલું ડબલ છે.
હા હા
એટલે વોઇસ ક્વોલિટી, રિધમ, ટોન કોઈ પણ પ્રકારની મિસ્ટેક ન રહે અને કોઈ એમ ન કે ભાઈ અમારે અમને થોડીક તકલીફ લાગી. આવા અમે થોડીક નજરઅંદાજ કરી અને પેટીને તમને જે સ્પીકરની વાત કરી કે અહીંયા અમદાવાદ ત્રણ જગ્યાએ ફેર્યા ન અમને મજા આવે.
હા
આમ છતાં એ ઓનલી ફોર એ સ્પીકર લેવા માટે અમે એક મિત્રને બોમ્બે મોકલ્યા, ત્યાંથી આપણે બે સ્પીકર લાવ્યા, એ પણ દર્શક મિત્રો જોઈ શકે.
બોમ્બે બોમ્બેથી સ્પીકર મગાવ્યા છે ભરતભાઈ. આ ખૂબ સારા એવા સાઉન્ડ જોરદાર છે એમનું. તો તમે પણ પધારજો સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો તળાજા.
ભલે ભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ સંજયભાઈ, ખૂબ ખુશીની વાત કરી તમે.
હા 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 જોવાનો વ્યૂ તમે.
કરાવો ને કરો કરાવો, હું હું શું કરાવું?
મળે બળ હેમ મન થાય, રામદેવ પીરની તો વાત જ નો થાય. જ્યારે યજમલને ઘેર જન હણમાં રામા પીર ઉકળતા દૂધને ઉતારી વાલો જાય, રાનુજાના રામની તો વાત જ નો થાય.
આજે મારા સ્ટુડિયોનું ઉદ્ઘાટન છે અને ઘણા મારા મિત્રો આવી ગયા છે, અમુક જતા રહ્યા છે, પણ અત્યારે જે જોઈ શકો છો ચારે પર અમારા મહુવાથી નરેશભાઈ શિયાળ પણ છે, એક બાજુમાં મિત્ર બેઠા છે, અમારે અહીંયા બાજુમાં પહી ગામથી અને ખાસ મારા એમ કે હૃદયના મિત્રો એવા બે મિત્રો છે કે અમારા ગીગા હતા છે, જે અમારા કાળી રાતનો હોંકારો હો વાલા ઘટે તો પછી જિંદગી ઘટે એવા અમારા ગીગા હતા પણ બેઠા છે, ભાઈ ગંભીરભાઈ બેઠા છે સારા એવા સિંગર, અને મ્યુઝિક મેન અમારા પાથમભાઈ પણ છે અમદાવાદથી, અમારા કેમેરામેન એવા ભવદીપભાઈ ખસિયા પણ આજે ખૂબ સારી મને સેવા આપી રહ્યા છે. એક બીજા નાના મિત્ર છે પણ ઓલોક બનાવી રહ્યા છે. એક અમારો દીકરો ઊભો છે ભાઈ, મારો મોટો દીકરો છે અહીં. અને સંજયભાઈ વ્લોગ બનાવી રહ્યા છે એ વાતની મને ખુશી છે. અને કહી રહ્યા છે ભરતભાઈ બે શબ્દો તમે કંઈક ગાઓ, એમ કહું હું સિંગર તો નથી, તમે કહો ટ્રાય કરું. તો બધા માટે એક સાથે પ્રાર્થના કરું, એવું કંઈક બે માં ભગવતી ભેળિયાવાળીમાં ખોડલે યાદ કરું. રમતા ભમતા માડી તારા સોરુડા જ રે, હે રમતા ભમતા માડી તારા સોરુડા, અને કોક દિન આઘા હાલાને જાય. હે માડી કર રે પકડીને પાસા લાવજે, હર રે માડી ખમા કે જે ખોડિયાર એ વિજાજી રે, એ ખમાયું ભોળદ ભાડ વીરને, એ વિજાજી રે કમાયું ભોળાદ ભાડ વીરને, જગમાં ગુંજે તમારા એરુડા નામ રે જાજી રે, એ વિજાજી રે ભોળા દબાડ વીરને હે વિજાજી રે કમાયું, ભોળા દબાડ વીરને. આ અમારા મિત્ર સંજયભાઈ છે, અમારા પ્રોપર અહીંના તળાજાના, પણ ઘણા સમયથી ત્યાં ભાવનગર ઉપસ્થિત, ટૂંકમાં ત્યાં રહે છે. પણ આજે મારે એક આમંત્રણને માન આપીને ત્યાંથી પહોંચ્યા છે. તો બધા એમના વિડીયો શેર કરજો અને એમની ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. એટલે મારી એક દરેક દર્શક મિત્રોને ભાવથી અને લાગણીથી નમ્ર વિનંતી છે. જય માતાજી, જય ગુરુ.
જય માતાજી બધાને. કેવું લાગ્યું બધાને? મજા આવી ને? તો મિત્રો, તમારે પણ કાંઈ ગીત ગાવું હોય તો અહીંયા ભરતભાઈના સ્ટુડિયોમાં વહી આવજો. એમને મળીને ખૂબ આનંદ થયો, ખૂબ મજા આવી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો વાલા.
હા.